Ahmedabad ના એએમએમાં એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ દ્વારા પત્રકાર પરિષદમાં લોકસભાની ચૂંટણી તબક્કાની ચૂંટણી વિશે અહેવાલ આપવામાં આવ્યો. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મના રિપોર્ટમાં લોકસભાના ઉમેદવારના ગુનાહિત ઇતિહાસ તથા ઉમેદવારોની મિલકતોનો ખુલાસો કરવામાં આવ્યો. સાથે ત્રીજા તબક્કાના ઉમેદવારોનું વિશ્લેષણ કરવામાં આવ્યું. ત્રીજા તબક્કામાં સૌથી વધારે કોંગ્રેસના 68 ઉમેદવારોમાંથી 28 ઉમેદવારોનું ગુનાહિત ઇતિહાસ હોવાનું સામે આવ્યું, જ્યારે ભાજપના 82 ઉમેદવારમાંથી 22 ઉમેદવાર ગુનાહિત ઇતિહાસ ધરાવનાર જોવા મળ્યા. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મના રિપોર્ટમાં લોકસભા ઉમેદવારોના ચૂંટણી પંચની માર્ગદર્શિકા પ્રમાણેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી.
ગુજરાતના 266 ઉમેદવારની આપણે વાત કરીએ તો એમાંથી 57% એટલે 152 ઉમેદવારો એવા છે કે જેમને 5થી 12 વચ્ચે શિક્ષણ મેળવ્યું છે. એટલે દરેકનું જુદું જુદું છે, કોઈને 5મીથી, 7મીથી, 6મી, 10મીથી, એટલે એવી રીતે કેટેગરી કરેલી છે. જ્યારે લગભગ 30% એટલે કે 79 ઉમેદવાર એવા છે કે જે ગ્રેજ્યુએશન સુધી ભણેલા છે અને 14 ઉમેદવારો એવા છે જે ડિપ્લોમા હોલ્ડર છે અને 14 ઉમેદવારો જે છે એ માત્ર લખતા વાંચતા આવડે છે એટલે એમને આપણે શિક્ષિત કહીએ છીએ અને 7 ઉમેદવારો એવા છે કે જેમને પોતાની સોગંદનામામાં એ અશિક્ષિત હોવાનું જણાવ્યું છે. જો આપણે વય જૂથની વાત કરીએ ગુજરાતના ટોટલ ઉમેદવારોની, તો એમાં 29% ઉમેદવારો એવા છે જે 25થી 40 વચ્ચે ઉંમર ધરાવે છે, જ્યારે 148 ઉમેદવારો એવા છે કે જે 41થી 60 સુધીના ઉંમરના છે અને 41 જેટલા ઉમેદવાર એવા છે કે જે 61થી 80ની ઉંમર ધરાવે છે. એકચ્યુઅલી એડીઆર છે ને ઈસીઆઈને સબમિટ કરેલા ઓફિશિયલી જે ડેટા હોય છે ને એનું એનાલિસિસ જ કરે છે. અત્યારે તો
કેમ નથી કરતું?
પોલિટિકલ રિફોર્મ્સ અને શરૂઆતથી જે પણ કામ કર્યું, અત્યારે જ નહીં, શરૂઆતથી જે પણ કામ કર્યું એ આ જ હતું કે ઉમેદવારોએ ઇન્ફોર્મેશન બહાર પાડવી જોઈએ અને એમણે બહાર પાડેલી ઇન્ફોર્મેશન લોકો સુધી પહોંચવી જોઈએ. 20 વર્ષથી આ એક જ લઈને વસ્તુ ચાલ્યા છીએ, પણ આ વસ્તુ કરતી વખતે જ્યારે લાગે કે એવા કોઈ મહત્વના મુદ્દાઓ હોય છે કે જે પોલિટિકલ ફંડિંગને ટ્રાન્સપરન્સી લાવવા માટે જરૂરી હોય, જેમ ઇલેક્ટોરલ બોન્ડ હતું કે નોટા માટેની એ વાત હોય, પોલિટિકલ પાર્ટીઝ જે રિટર્ન્સ ભરે છે અને ઈસીઆઈ પાસે મોકલે છે એમાં ડિલે કરે છે કાં તો એમાં જે વિગતો આપે છે એ પાછી લોકો સુધી પહોંચે તો ખબર પડે કે એમને દાન કેટલું મળ્યું. આ પ્રકારનું એનાલિસિસ કરે છે જેનો અમને ચોખ્ખા ડેટા મળી શકે, જે સબ્જેક્ટિવ નથી, જેનો અમને ડેટાબેઝ થી કરી શકે.
ના, પણ કેમ નથી કરતું?
તો અત્યારે 95માંથી 43 એટલે કે 45% મતક્ષેત્રો એવા આવ્યા છે કે જે રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુન્સી તરીકે છે. અને પહેલા અને બીજા તબક્કાની વાત કરીએ તો લગભગ એટલા જ હતા, પહેલામાં 41% હતા અને બીજામાં 51% હતા અને અત્યારે 45% છે. આ જેમ ચૂંટણી આગળ વધે છે એવી રીતે આ વધતું જાય છે એ પણ આપણે જોઈએ છે.